આવી જ ઘણી બધી ધાર્મિક માહિતીના વિડીયો અને વ્રતકથા સાંભળવા આપણી ચેનલ Gujju Parivarને સબસ્ક્રાઈબ કરો અને બાજુમાં બેલ આઇકન જરૂરથી પ્રેસ કરો, જેથી આપણા દરેક નવા વિડીયો જોઈ શકો તમે સૌથી પહેલાં. આજે આ વિડીયોમાં સાંભળશું ધરો આઠમ વ્રતની વિધિ અને મહાત્મ્ય દર્શાવતી કથા વાર્તા. ભાદરવા મહિનાની શુક્લ પક્ષની અષ્ટમી તિથિએ આ વ્રત લેવાય છે. આ વ્રતને ધરો આઠમ કે પછી દુર્વા અષ્ટમી પણ કહેવાય છે. આ વર્ષે ધરો આઠમ મંગળવાર તારીખ 25 ઓગસ્ટ 2020 શ્રાવણ સુદ આઠમના દિવસે આવે છે, જેનું નક્ષત્ર છે વિશાખા અને યોગ છે ઇન્દ્ર. ધરો આઠમનું આ વ્રત સૌભાગ્યવતી બહેનો પોતાના સંતાનની લાંબી આયુષ્ય અને તેમના કલ્યાણ માટે કરે છે. આ દિવસે વ્રત કરનારે સવારે વહેલા ઉઠી સ્નાન આદિ કાર્યથી પરવારી ધરોની પૂજા કરવાની અને પ્રાર્થના કરવી કે હે ધરોમાં, ધરોની જેમ અમારા કુળનો વંશવેલો પણ વધજો, અમારા બાળકોની રક્ષા કરજો, તેમને લાંબી આયુષ્ય પ્રદાન કરજો અને અમારા કુળનું કલ્યાણ કરજો. આમ પૂજા અર્ચના કરી આ દિવસે ટાઢું જમવું, એકટાણું કરવું, ભોજનમાં ચોખાના લાડુ, ફણગાવેલા કઠોળના વડા વગેરે લઈ શકાય. આ રીતે વ્રતની પૂજા કરી વ્રતનું મહાત્મ્ય દર્શાવતી કથાનું શ્રવણ કરવું. કથા સાંભળતી વખતે ઘીનો દીવો કરવો અને હાથમાં ઘઉં કે ચોખા રાખી પૂરી શ્રદ્ધાથી કથા સાંભળવી અથવા વાંચવી. કથા પૂર્ણ થયે ચોખા કે ઘઉંને પક્ષીઓને ચણમાં નાખી દેવા. તો આ રીતે પક્ષીઓને ચણ નાખ્યાનું પુણ્ય પણ પ્રાપ્ત થશે. મિત્રો, આ હતી વ્રતની વિધિ. હવે સાંભળીએ વ્રતની કથા. કથા સાંભળતા પહેલાં દરેક ભાઈઓ અને બહેનોને જણાવવાનું કે જો તમે કોઈ પણ વ્યવસાય કે પછી બિઝનેસ સાથે જોડાયેલા છો તો તમારે પ્રોફેશનલ બિઝનેસ લોગો બનાવવો છે અથવા વેબસાઇટ બનાવવી છે તો ખૂબ જ ઓછી કિંમતે અને એકદમ પ્રોફેશનલ રીતે લોગો, વેબસાઇટ અને ફેસ્ટિવલ પોસ્ટ બનાવી આપવામાં આવશે, જેનો કોન્ટેક નંબર નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલો છે. હવે વાર્તા શરૂ કરીએ. એક નાનું ગામ હતું. એ ગામમાં સાસુ અને વહુ રહે. વહુને નાનો દીકરો. સાસુ અને વહુ સંપીને રહે. સાસુ જે કંઈ કામ ચીંધે એ કામ વહુ હોશે હોશે કરે. વહુ ઘરનું કામ કરે, છાણ વાસિંદુ કરવું, ગાયને પાણી આપવું, તેના માટે ખેતરેથી ઘાસ લાવવું. આમ વહુ ઘરના બધા કામ કરે અને સાસુ છોકરાને રમાડે, તેનું ધ્યાન રાખે. આમ સુખ શાંતિથી દિવસો પસાર થાય છે અને દીકરો મોટો થાય છે. એમ કરતાં કરતાં દીકરો ગોઠણિયાભેર ચાલતા શીખી ગયો છે. એવામાં શ્રાવણ માસ આવ્યો અને ધરો આઠમનો દિવસ આવ્યો. એટલે સાસુએ વહુને કહ્યું, વહુ બેટા, ખેતરેથી ઘાસ લઈ આવો. વહુ કહે, બા, હું તો ધરો આઠમનું વ્રત કરું છું એટલે મારાથી ઘાસ લેવા ખેતરમાં નહીં જવાય. સાસુ કહે, કાંઈ નહીં, તમે ઘાસ લેવા નહીં જાઓ તો હું જઈશ. ઢોરને ખવડાવવા માટે ઘાસ તો જોઈશે ને.
આમ કહી સાસુ તો છણકો કરી અને દાંતરડું લઈ ઘરમાંથી નીકળી પડી. વહુને લાગ્યું કે સાસુ જાય અને હું ઘેર રહું એ તો ખરાબ કહેવાય, એટલે વહુએ તો છોકરાને ઘોડિયામાં સુવાડી અને પછી ઘરના બારણા બંધ કરી દાંતરડું લઈ અને સાસુની પાછળ ચાલી નીકળી. થોડી વારમાં જ સાસુ અને વહુ બંને ખેતરમાં પહોંચી ગયા. પણ ધરો આઠમ હોવાને લીધે વહુનો જીવ લીલું ઘાસ કાપતા ચાલતો નથી અને સાસુને ના પાડી શકાય તેમ નથી. વહુ તો લીલું લીલું ઘાસ છોડતી જાય છે અને બીજું સૂકું ઘાસ વાળતી જાય છે. એમ કરતાં કરતાં સાંજ પડી અને સાસુ વહુએ ઘાસના ભારા બાંધી માથે ચડાવી ઘેર આવવા નીકળ્યા. ગામના પાદરે આવ્યા ત્યાં તો સમાચાર મળ્યા કે તમારા ઘરમાં આગ લાગી છે. એટલે સાસુનો જીવ તો અધ્ધર ચડી ગયો. એણે તો ઘાસનો ભારો ફેંકી દીધો અને માંડ્યું ઘર તરફ દોડવા. અને નાની વહુનો છોકરો ઘરમાં હતો એટલે એ તો ભગવાનને માંડી પ્રાર્થના કરવા અને ધરોમાને વિનંતી કરવા માંડી. સાસુ વહુ દોડતા દોડતા ઘેર આવ્યા અને ઘેર આવીને જોયું તો આખું ઘર બળીને ભસ્મ થઈ ગયું હતું. સાસુ તો પોક મૂકીને રડવા લાગી, પણ આગલી દિવાલ બચી ગયેલી. એની પાછળ જઈને વહુએ જોયું તો છોકરાના ઘોડિયા પર ધરો વીંટળાઈ ગયેલી. છોકરાને ઊની આંચ પણ આવી નહીં. છોકરો તો ઘોડિયામાં હસે છે અને રમે છે. વહુએ ધરો આઠમનું વ્રત પૂર્ણ શ્રદ્ધાથી કર્યું હતું. આ વ્રતના પ્રતાપે તેના દીકરાને ઊની આંચ પણ આવી નહીં. ધરો આઠમનું વ્રત તેને ફળ્યું અને આ જોઈ સાસુ વિલાપ કરવાનું છોડી દઈ દીકરાને રમાડવા લાગી. હે ધરોમાં, ધરો આઠમનું વ્રત કરનાર દરેક બહેનોને આ વ્રત ફળજો અને આ કથા વાંચનાર, સાંભળનાર અને કહેનાર દરેક ભાઈઓ અને બહેનોને ફળજો. મિત્રો, આપણે સાંભળી ધરો આઠમની પૂજન વિધિ અને ધરો આઠમના વ્રતની કથા વાર્તા. હવે સાંભળીએ ધરોની પૂજા આપણે શા માટે કરીએ છીએ. મિત્રો, ધરો એટલે કે દુર્વા, જે એક પ્રકારની વનસ્પતિ એટલે કે ઘાસ છે. વનસ્પતિ શાસ્ત્રના વર્ણન પ્રમાણે તે પોઈશી કુળનું સભ્ય છે. ખાસ કરીને ભગવાન ગણેશને તે અતિ પ્રિય છે. ભગવાન ગણેશની પૂજામાં તેનો સવિશેષ ઉપયોગ થાય છે. ધરોની વિશેષતા એ છે કે ઘાસના રૂપમાં તે જ્યારે ગરમીના લીધે સુકાઈ જાય છે અને ચોમાસું આવતા જ પાણીની પ્રાપ્તિ થતાં જ તે ફરીથી લીલુંછમ બની જાય છે.
ત્યારબાદ
ધરોનો ગુણધર્મ એ છે કે તેને મૂળમાંથી કાઢી બીજી જગ્યાએ રોપવામાં આવે ત્યાં તે ફરી ઉગી અને અનેક વિસ્તારમાં ફેલાય છે. આમ ધરોમાં આ પ્રકારના વિસ્તરવાનો ગુણધર્મ હોવાથી તેનું પૂજન કરી તેને પ્રાર્થના કરવામાં આવે છે કે હે ધરોમાં, અમારા બાળકને જ્યારે પણ કોઈ પણ કાર્યમાં કે જીવનમાં નિષ્ફળતા મળે તો ફરી સારો સમય અને શક્તિ આપી તેના જીવનમાં સફળતા પ્રદાન કરજો. અને જેમ તમે એક તણખલામાંથી અનેક તણખલામાં રૂપાંતર થાવ છો તેમજ અમારા બાળકોનો વંશવેલો વધારજો અને જેમ તમારી લીલીછમ હરિયાળી છે તેમજ અમારા કુળની લીલીવાડી રહે, આનંદ ઉલ્લાસથી ભર્યું રહે એવી પ્રાર્થના કરાય છે. તેમજ ધરોમાં અનેક ઔષધીય ગુણો રહેલા છે.
એક પ્રાચીન કથા અનુસાર એ સમયે અનલાસુર નામનો એક દૈત્ય હતો. એ દૈત્યે પૃથ્વી પર હાહાકાર અને આતંક મચાવ્યો હતો. સમગ્ર પૃથ્વી અને સ્વર્ગ પર ત્રાહિમામ થઈ રહ્યું હતું. આ રાક્ષસથી ત્રાસી દેવરાજ ઇન્દ્ર સહિત તમામ દેવી દેવતા અને અનેક ઋષિમુનિએ મહાદેવને પ્રાર્થના કરી કે હે મહાદેવ, અનલાસુરના આતંકનો નાશ કરો. ભગવાન મહાદેવે કહ્યું, આ અનલાસુરનો નાશ કરવા તેને જીવતો ગળવો પડશે અને આ કાર્ય માત્ર અને માત્ર શ્રી ગણેશ જ કરી શકે, કારણ કે તેનું પેટ ખૂબ મોટું છે. બધા દેવી દેવતા આ સાંભળી ભગવાન ગણેશ પાસે ગયા અને સ્તુતિ કરી અને તેને પ્રસન્ન કર્યા. ભગવાન ગણેશ અનલાસુરને ગળવા તૈયાર થઈ ગયા. ત્યારબાદ ગણેશ અને અનલાસુરનું યુદ્ધ થયું. યુદ્ધમાં ભગવાન ગણેશે આ રાક્ષસને પકડી પોતે ગળી ગયા. આમ અનલાસુરના આતંકનો અંત થયો. ભગવાન ગણેશે અનલાસુરને ગળ્યો હતો, આથી તેના પેટમાં ખૂબ જ જલન થવા લાગી. માતા પાર્વતીએ ઘણા ઉપાયો કર્યા, પરંતુ જલન શાંત ન થઈ. ત્યારે કશ્યપ ઋષિએ દુર્વાની 21 ગાંઠ બનાવી ભગવાન ગણેશને ખાવા આપી અને ભગવાન ગણેશે દુર્વા ગ્રહણ કરી અને તેના પેટની જલન શાંત થઈ. આમ દુર્વા ભગવાન ગણેશને અતિ પ્રિય છે અને તેમાં અનેક ઔષધિ ગુણો રહેલા છે. મિત્રો, ધરો આઠમની વ્રતકથા અને સાથે આપણે દુર્વાના ઔષધિ ગુણો અને ભગવાન ગણેશને દુર્વા શા માટે ચડાવવામાં આવે છે એ વિશે પણ જાણ્યું. મને આશા છે કે આ માહિતી તમને જરૂર ગમી હશે, તો વિડીયોને લાઈક જરૂર કરજો. આવે જ ધાર્મિક વિડીયો, વ્રતકથા અને ધાર્મિક માહિતી સાંભળવા આપણી ચેનલ Gujju Parivarને સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન જરૂર પ્રેસ કરજો. સાથે કોમેન્ટમાં જય ધરોમાં જરૂર લખજો. મિત્રો, આ કથામાં ધરોને મા કહેવામાં આવી છે, કારણ કે એક માં જેમ તેના બાળકના દોષ કે ભૂલને હરી લે છે, તેમજ ધરોમાં રહેલા ઔષધીય ગુણ આપણા રોગને હરે છે. આથી જ આ ધરોને મા કહેવામાં આવે છે. મિત્રો, વિડીયોને અંત સુધી સાંભળવા ધન્યવાદ. મને આશા છે કે આ વિડીયોમાં તમને જરૂર કંઈક નવું જાણવા અને શીખવા મળ્યું હશે. તો આવી જ નવી માહિતી જાણવા ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન જરૂર પ્રેસ કરજો. સાથે કોઈ પણ નવી ધાર્મિક માહિતી જો તમે જાણવા માગો છો તો કોમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો. ધરો આઠમનું આ વ્રત સૌને ફળે, સૌના બાળકોની રક્ષા કરે, એનો વંશવેલો આગળ વધે એ ભાવના સાથે કોમેન્ટમાં જય ધરોમાં જરૂર લખજો. મળતા રહીશું આવા જ ધાર્મિક વિડીયો સાથે. જય ધરોમાં.